તાજેતરમાં આણંદ સહિત સમગ્ર જિલ્લામાં ગણેશ મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી દરમિયાન પર્યાવરણની જાળવણી થાય તેવા શુભ આશય સાથે વિદ્યાનગરના સેતુ ટ્રસ્ટ દ્વારા છાણ અને માટીમાંથી બનાવેલી ગણેશજીની 500 ઇકો ફ્રેન્ડલી પ્રતિમાની સાથે સાથે ગણેશજીની બેસ્ટ મૂર્તિ, best decoration, best eco friendly અભિવ્યક્તિ સહિતની વિવિધ કેટેગરીમાં સ્પર્ધા પણ રાખવામાં આવી હતી, જેમાં તમામ 500 વિદ્યાર્થીઓ ઉપરાંત 38 ગ્રુપોએ પણ ભાગ લીધો હતો. બ્લોકબસ્ટર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત ગણેશોત્સવને આજ રોજ સેતુ ટ્રસ્ટ દ્વારા આયોજિત ગણેશોત્સવ કોમ્પિટિશનમાં સ્પેશિયલ કેટેગરી ધર્મજાગૃતિ અંતર્ગત ગણેશોત્સવમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું હતું. તેઓને એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઉત્સવ મનાવો, પર્યાવરણ બચાવો ટેગલાઇન હેઠળ સેતુ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ ઇકો ફ્રેન્ડલી ગણેશ મહોત્સવ સ્પર્ધા 2024ની આજરોજ એવોર્ડ સેરેમની યોજવામાં આવી. બાકરોલ સ્થિત જીસીઈટી ઓડિટોરિયમ ખાતે યોજાયેલ આ એવોર્ડ સેરેમનીમાં આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી, સેતુ ટ્રસ્ટના સ્થાપક જનરલ સેક્રેટરી પ્રજ્ઞાચક્ષુ સુધાબેન પટેલ, પ્રમુખ જીતેન્દ્રભાઈ પટેલ, આણંદ બિલ્ડર એસોસિએશનના પ્રમુખ જયેશભાઈ પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ મહાનુભાવોના હસ્તે બેસ્ટ મૂર્તિ, બેસ્ટ ડેકોરેશન સહિતની વિવિધ કેટેગરીના વિજેતાઓને ટ્રોફી, મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
આ વખતે આણંદ જિલ્લામાં ગણપતિ ઉત્સવની દરમિયાન સેતુ ટ્રસ્ટ દ્વારા એક નવતર અભિગમ શરૂ કરવામાં આવ્યું છે, જેના અંતર્ગત જેની થીમ છે પર્યાવરણ બચાવો, ઉત્સવ મનાવો. કેમ કે આપણા તહેવારો બધા પર્યાવરણની જાળવણી સાથેના સંકળાયેલા તહેવારો છે અને ગણપતિ ઉત્સવ દરમિયાન આપણે ઇકો ફ્રેન્ડલી ગણપતિજીની, ગણપતિ બાપાની મૂર્તિઓ વાપરીએ. આને ઇન્સ્પાયર કરવા માટે, આને એન્કરેજ કરવા માટે આખા જિલ્લામાં ઇકો ફ્રેન્ડલી ગણપતિ ઉત્સવ માટેની આ એક કોમ્પિટિશન સેતુ ટ્રસ્ટ દ્વારા યોજવામાં આવી છે, જેના થકી ઘણા બધા લોકો ગ્રામ્ય વિસ્તારોમાંથી પણ પાર્ટિસિપેટ કર્યું છે. આ જે અભિગમ શરૂ કરવામાં આવી છે, આમાં વહીવટી તંત્ર પણ સાથે ઊભો છે અને આગામી વર્ષોમાં પણ આ કોમ્પિટિશનને મોટા પાયે અમે આખા જિલ્લા સ્તરમાં અને જિલ્લામાં બધા લોકોને, બધા યુવા મંડળો પણ ગણપતિ ઉત્સવમાં ઇકો ફ્રેન્ડલી ગણપતિજીની મૂર્તિ વાપરે, આના માટે કોમ્પિટિશનના આધારે આજે જે એવોર્ડ સેરેમની છે, આ સેતુ ટ્રસ્ટને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આવી પ્રવૃત્તિઓ, પર્યાવરણ બચાવવાની પ્રવૃત્તિઓ આપણા જિલ્લામાં વધુમાં વધુ થાય અને લોકો વધુમાં વધુ જોડાય, આના માટે સેતુ ટ્રસ્ટને હું ફરીથી એક વખત ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.